આપણે સેવ બનાવવાની છે. આપણે જયા પાર્વતી, મોળાકત ગમે તે હોય ને ત્યારે ખવાય ને એવી સેવ બનાવવાની છે. અને ગામડામાં સેવ બનાવવાની સિઝન છે, તો એને આપણે આવી રીતના દુપટ્ટાથી કપડાને બાંધી દેવાનું. વાસણને વાસણને આવી રીતના બાંધી અને આમાં આપણે ઘઉંનો લોટ સાળવાનો છે. ઘઉંનો લોટ સાળવાનો છે, કપડેથી સાળીને બનાવવાની છે સેવને. આવી રીતના આમ બાંધી દેવાનું છે. આપણું કપડું સરસ બંધાઈ ગયું છે, એકદમ બંધાઈ ગયું છે. આમાં આપણે ઘઉંનો લોટ સાળવાનો છે. તો હાલો આપણે સાળીશું. આ લોટને આપણે સાળવાનો છે. થોડો થોડો નાખતો જવાનો છે ને સાળતો જવાનો છે. આપણે લોટ સળાઈ ગયો છે, તો હવે આપણે એને બહાર કાઢી લઈશું. આપણે બે વાટકી જેટલો લોટ સાળ્યો છે, તો આપણે એને સરસ કમ્પ્લીટ છે, સરસ કમ્પ્લીટ છે લોટ સાળેલો. આપણો લોટ સરસ બંધાઈ ગયો છે, એકદમ મસ્ત બંધાઈ ગયો છે. તો આપણે આને ઢાંકી દેવાનો છે. ઢાંકીને આપણે એકદમ મૂકી દઈશું સરસ.
ચાલુ કરે ને ત્યાં જોરથી વગાડવાનું.
આપણે આમાં સેવ પાડવાની છે, તો સેવ પાડવા માટે આપણે એને તેલ લગાવવાનું છે અંદર. તો આપણે પહેલાં તેલ લગાવી દઈશું. તેલ લગાવવાનું કારણ એક જ તે કે આપણે લોટ સોટે એની અંદર. આપણો લોટ સરસ મસ્ત કૂણાવી ગયો છે. આપણે એના બે ભાગ પાડી દઈશું. સરસ લોટ આપણો કમ્પ્લીટ છે. આપણે તપેલી લીધી છે, તપેલીને આપણે સરસ બાંધી દેવાની છે. આવી રીતના ગોળ બાંધી દેવાની છે, એટલે આપણે સરસ એકદમ કમ્પ્લીટ થઈ જાય. ચાલો આપણે બાંધી દઈએ. આપણે આ એક વાટકો મૂકીશું, એના પર આપણે તપેલી મૂકવાની છે. આ તપેલી મૂકીશું. આવી રીતના સેવ આપણે લાંબી થવા દેવાની. લાંબી થઈ જાય પછી આવી રીતના આવી રીતના આપણે આમ ડિઝાઇન પાડી દેવાની છે. આપણે આવી રીતના સેવને પાડી દેવાની છે. પછી આપણે અહીંયા પછી આપણે એને દબાવતો આવી રીતના સેવની છે ને પાડી દેવાની. એને આપણે હુકવવા મૂકવાની છે. પડી ગઈ ને સરસ. હવે આપણે ફરીવાર સેવ, આપણી સેવ સરસ કમ્પ્લીટ તૈયાર છે. થઈ ગઈ ને એકદમ મસ્ત, એકદમ મસ્ત બની ગઈ. તો આપણે હવે એને સુખાવા દેવાની છે. તો આને તડકે નહીં સુકવવાની, સુકવાય તો સુકવાય તડકે, પણ આ સાંયે જ સુકવવાની છે. તો આપણે એને સુકવવા મૂકી દઈશું.